નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના જૂના માલુ ગામના આ લોકો ડીપી જે જીઈબીનું ટ્રાન્સફોર્મર છે એને લાકડાઓ ઉપર ચડાવી અને ઊંચકીને લઈ જતા દ્રશ્યોની અંદર નજરે પડે છે અને ગામ લોકોની આ પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું છે તેમ પૂછવામાં આવ્યું ત્યારે ગ્રામજનોએ જણાવ્યું હતું કે છેલ્લા એક અઠવાડિયાથી ગામમાં લાઇટનો પુરવઠો બંધ થઈ ગયો હતો, ટીસી બળી ગયું હતું અને અનેક વખત જીઈબીમાં રજૂઆત કરવા છતાં જીઈબીનો પણ પ્રશ્ન એવો હતો કે ત્યાં લઈ જવા માટે મુખ્ય રોડથી અંદર ગામ સુધી જવાનો રસ્તો છે, પરંતુ ગામથી આ જે ફળિયામાં લાઇટ નથી ત્યાં જવાનો એક કિલોમીટર જેટલો રસ્તો એ કાચો છે અને ત્યાંથી વાહનોને પસાર થવા દેવામાં નથી આવતા અને રસ્તો પણ તૂટેલો છે, જેના કારણે વાહનો જઈ પણ શકતા નથી. અને આ રસ્તા અંગે ઘણી વખત રાજકીય અગ્રણીઓને અને નેતાઓને રજૂઆત કરવામાં આવી હોવા છતાં આ પ્રશ્નની અંદર રસ લઈ અને આ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવતું નથી અને જેના કારણે આ ગામ લોકો મજબૂર બન્યા છે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગામ લોકોનું જો માનીએ તો છેલ્લા ઘણા સમયથી અનેક વખત ધારાસભ્યશ્રી તેમજ સાંસદશ્રી સહિતના અને સ્થાનિક નેતાઓને આ પ્રશ્ન અંગે, રસ્તા અંગે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અંગત રસ લઈ અને આ પ્રશ્નને ઉકેલવામાં કોઈપણ પ્રકારની દિલચસ્પી બતાવવામાં આવી નથી તેવો ગામ લોકોએ આક્ષેપ લગાવ્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી ગામમાં લાઇટ બંધ થઈ જતા ટીસી બળી જવાથી લાઇટ પુરવઠો ખોરવાઈ ગયો હતો, જે અંગે જીઈબીમાં રજૂઆત કરતા જીઈબીના સત્તાધીશો અને કર્મચારીઓ ગામમાં ટીસી નાખવા માટે તો તૈયાર હતા, પરંતુ અહીં ટીસી પહોંચાડવું કેવી રીતે એ બહુ મોટો પ્રશ્ન હતો અને પેચીદો પ્રશ્ન હતો. ત્યારે આખરે ના છૂટકે મજબૂર બનેલા ગામ લોકો આખું વજનદાર ટીસી, લગભગ આટલું ભારે ટીસીને કેવી રીતે લઈ જવું તેનો ઉકેલ શોધ્યો હતો અને બે ભારે લાકડાઓ, મજબૂત લાકડાઓની ઉપર બાંધી અને ગામ લોકો આ ટીસીને ઊંચકીને એક કિલોમીટર જેટલું જંગલમાંથી પસાર થઈ અને એને સ્થળ સુધી પહોંચાડ્યું હતું. ત્યારે ગામ લોકોએ માંગણી કરી છે કે રાજકીય અગ્રણીઓ આ પ્રશ્નની અંદર ઊંડા ઉતરી રસ લઈ અને એનું નિરાકરણ લાવે અને આ રસ્તાનો જે સમસ્યા છે તેનું સમાધાન કરે તેવી ગામ લોકોએ માંગણી કરી છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
મારું નામ રાઠવા દિનેશભાઈ ભતિયાભાઈ, ગામ માલુ, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. સરકારશ્રીને વિનંતી કે અમારા ગામ ઊંડાણ વિસ્તારમાં હોવાથી રોડ રસ્તા ન હોવાને કારણે અમારે ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. અમારા ગામમાં દસ દિવસથી ડીપી બળી ગયેલી હોવાથી પણ રસ્તો ન હોવાને કારણે થોડું વિલંબે હતું, પણ અમારે ડીપીને લાકડે બાંધીને ઉચકીને ગામમાં લાવવાની મજબૂરી થયેલી છે. અમે પરંતુ અમે ગામના બધા માણસો ઉચકીને લાકડે બાંધીને ગામમાં ડીપીને ઉપાડીને લાવેલા છીએ. સરકારશ્રી આ બાબતે ધ્યાન આપી અમને રસ્તાની તાત્કાલિક ધોરણે અમારી રજૂઆત ધ્યાને લે એવી અમારા ગામજનોની વિનંતી છે.